દૈનિક બાઈબલના વાંચનો. તારીખ બાવીસ મે બે હજાર પચીસ, પાસ્ખાના પાંચમા અઠવાડિયાનો ગુરુવાર. આજે માતા ધર્મસભા કેસિયાના સંત રીટાનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, અધ્યાય પંદર, કલમ સાતથી એકવીસ. અને પુષ્કળ ચર્ચા પછી પિતરે ઊભા થઈને કહ્યું, બંધુઓ, તમે જાણો છો કે ઠેઠ શરૂઆતમાં ઈશ્વરે તમારામાંથી મને પસંદ કર્યો હતો કે બિનયહૂદીઓ મારે મોઢે શુભ સંદેશની વાણી સાંભળે અને એમાં શ્રદ્ધા ધરાવતા થાય. અને સર્વાંતર્યામી ઈશ્વરે આપણામાં કર્યો હતો તેમ તેમનામાં પવિત્ર આત્માનો સંચાર કરીને પોતે તેમના પર પ્રસન્ન છે એમ સ્પષ્ટ દર્શાવ્યું છે. આપણી અને તેમની વચ્ચે તેણે કશો ભેદ કર્યો નથી, કારણ તેમના હૃદય પણ શ્રદ્ધાથી શુદ્ધ બનાવ્યા છે. તો હવે આપણા પૂર્વજો કે આપણે જે ધૂસરી ઉપાડી શક્યા નથી તે આ નવા શિષ્યોના ખભા ઉપર લાદીને તમે ઈશ્વરની ધીરજની કસોટી શા માટે કરો છો? આપણી તો શ્રદ્ધા છે કે એમની પેઠે આપણો પણ ઉદ્ધાર પ્રભુ ઈસુની કૃપામાં જ રહેલો છે. આખી સભા શાંત થઈ ગઈ અને પાઉલ અને બાર્નાબાસને મોઢે બિનયહૂદીઓમાં તેમની મારફતે ઈશ્વરે કરેલા પરચા અને ચમત્કારોની વાતો સાંભળવા લાગી. તેઓ બોલી રહ્યા એટલે યાકોબે કહ્યું, બંધુઓ, મારું કહેવું સાંભળો. પોતાને માટે એક પ્રજા પસંદ કરવા બિનયહૂદીઓ ઉપર ઈશ્વરે સૌ પ્રથમ કૃપાદ્રષ્ટિ કેવી રીતે કરી એ સિમોને જણાવ્યું છે. એ ઘટનાનો પૈગંબરોના વચન સાથે મેળ બેસે છે, કારણ ત્યાં લખ્યું છે કે ત્યાર પછી હું પાછો આવીશ અને દાવીદનું પડી ગયેલું ઘર પાછું બાંધીશ, એના ખંડેરોને હું ફરી બાંધીશ અને એને નવેસર ઊભું કરીશ, જેથી બીજા બધા માણસો જેમને જેમને મેં અપનાવ્યા છે તે બધા દેશ વિદેશના લોકો મારું શરણું સ્વીકારે. જેણે યુગો પહેલાં આ બધું જણાવેલું છે તે પ્રભુના આ શબ્દો છે. આથી મારો મત તો એવો છે કે જે બિનયહૂદીઓ ઈશ્વર પ્રત્યે વળે છે તેમને વિશેષ તકલીફમાં મૂકવા નહીં, પણ તેમને લખી દેવું કે મૂર્તિઓથી ભ્રષ્ટ થયેલું નૈવેદ્ય, લોહી કે ગુંગળાવીને મારેલા પ્રાણીઓ ખાવા નહીં અને નિષિદ્ધ લગ્ન સંબંધોથી દૂર રહેવું, કારણ પ્રાચીન કાળથી દરેક શહેરમાં મોશેનો પ્રચાર કરનારની ખોટ કદી પડી નથી અને દર વિશ્રામવારે સભાગૃહમાં તેમના વચનો વંચાતા આવ્યા છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી અધ્યાય પંદર, કલમ નવથી અગિયાર. પિતાએ જેમ મારા ઉપર પ્રેમ રાખ્યો છે તેમ મેં તમારા ઉપર પ્રેમ રાખ્યો છે. મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહો. મેં જેમ મારા પિતાની આજ્ઞા પાળી છે અને તેના પ્રેમની છાયામાં હું વસું છું, તેમ મારી આજ્ઞાઓ જો તમે પાળશો તો મારા પ્રેમની છાયામાં તમારો વાસ રહેશે. આ મેં તમને એટલા માટે કહ્યું છે કે જેથી મારો આનંદ તમારો આનંદ બને અને તમારો આનંદ પૂર્ણતાને પામે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.